નમસ્કાર, હું શ્રી પંચશીલ ઉત્તર બુનિયાદી વિદ્યાલયમાંથી આવી આવી છું અને મારું નામ વણકર જીયા ડાયાભાઈ છે. હું તમારી સમક્ષ વર્તુળનું ક્ષેત્રફળ પાઈ વગર કેવી રીતના શોધવું તે લઈને આવી છું. આપણે પહેલાં વર્તુળ લઈ લેવાનું. આ વર્તુળનું કેન્દ્ર છે અને આ વર્તુળની ત્રિજ્યા છે. વર્તુળને આપણે ત્રિકોણ કટકામાં જ કાપી લેવાનું છે અને ત્રિકોણ કટકાને સોળ કટકા કરવાના છે. પછી આપણે તેને સીધું કરી દેવાનું છે, ત્યારે આપણને આવું મળી જશે. અને આપણનો આ લંબચોરસ ભાગ છે, તેનો આપણે સોળ કટકા જ એને લાઇનસર ગોઠવી દેવાના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, આવી રીતના સોળ કટકા લાઇનસર ગોઠવી દેવાના છે. અને જે પહેલો કટકો હોય તેને આપણે બે વિભાગમાં પાડી દેવાનું છે, એક આગળ અને એક પાછળ મૂકી દેવાનો છે. પછી તે આપણું લંબચોરસ બની જાય છે. અને આપણે લંબચોરસનું ક્ષેત્રફળ શોધી કાઢીશું તો આપણને આ વર્તુળનું ક્ષેત્રફળ પણ મળી જશે. લંબચોરસનું ક્ષેત્રફળ જેટલું થશે તેટલું જ આનું ક્ષેત્રફળ થશે વર્તુળનું.